હેલો, મારું નામ છે ડૉક્ટર ફેનિલ ઠક્કર. હું બાળકોનો ડૉક્ટર છું અને અત્યારે હું અપૂર્વ ચિલ્ડ્રન હોસ્પિટલ, નવા વાડજમાં પ્રેક્ટિસ કરી રહ્યો છું. આજે આપણે વાત કરીશું કે ચોમાસામાં થતા રોગો વિશે, જેમ કે નાના બાળકોથી લઈને મોટા બાળકોને કયા કયા રોગો થઈ શકે છે અને એને બચાવવા માટે આપણે શું કરી શકીએ છીએ, એના વિશે આપણે આજે વાત કરવા ભેગા થયા છીએ. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે ચોમાસાની ઋતુમાં આજુબાજુ, ઘરની આજુબાજુ અથવા આપણા રસ્તા વચ્ચે પાણીનો ખૂબ ભરાવો થતો હોય છે, જેના કારણે પાણીથી થતા રોગો પણ ઘણા બધા ફેલાતા હોય છે, જેવા કે ટાઇફોઇડ છે, કમળો છે, બાળકોને તાવ આવો, ઝાડા ઉલટીના કેસીસ, આ બધામાં ખૂબ જ વધારો જોવા મળતો હોય છે. એટલે હવે આપણે ચોમાસું આવી રહ્યું છે, એટલે આપણે આ બધાથી બચવા માટે શું કરી શકીએ છીએ એ આપણે હવે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો આપણા બાળકોને પૌષ્ટિક આહાર આપવો જોઈએ. નાના બાળકો હોય, જે 6 મહિનાથી નાના હોય, એને તો માતાનું ધાવણ મળે એ જ સૌથી સર્વશ્રેષ્ઠ વસ્તુ કહેવાય. નાના બાળકોમાં જો અગર ઝાડા ઉલટી થતા હોય તો એના માટે સૌથી સારી વસ્તુ છે કે માતાનું દૂધ બાળક જેટલું લે એટલું સારું, બરાબર છે? પછી આપણે જોવા જઈએ કે મોટા બાળકો હોય જેનામાં આપણે એક બેલેન્સ ડાયટ, જેમ કે બધી વસ્તુ પૂરતી એના ખોરાકમાં મળવી જોઈએ, જેમ કે કાર્બોહાઈડ્રેટ છે, ફેટ છે, પ્રોટીન છે. એને પાણી બી આપણે આપવું જોઈએ તો ઉકાળેલું પાણી આપવું જોઈએ અને ગરમ વસ્તુ આપણે બનાવીને ખવડાવવી જોઈએ. બીજી વસ્તુ આપણે ચર્ચા એ કરવી જોઈએ કે બાળક માટે છે ને આપણે હાઇજીનનું ખૂબ મહત્વતાની વસ્તુ છે. જેમ કે બાળક સપોઝ વરસાદમાં રમવા ગયું હોય, બહાર ભીંજાઈને આવ્યું હોય, તો આપણે બાળકને સૂકું કરવું જોઈએ પહેલાં તો, બરાબર છે? એના હાથ વ્યવસ્થિત ધોવડાવવા જોઈએ, એના નવડાવવો જોઈએ, કારણ કે અગર ગંદા હાથ એ મોઢામાં ને એ રીતે નાખશે, ગંદા હાથથી અથવા ખાવાનું ખાશે, તો એનાથી જેમ આપણે વાત થઈ કે આપણે પાણીથી ફેલાતા રોગો જેમ કે કમળો છે, ઝાડા ઉલટી છે, તાવ છે, ટાઇફોઇડ છે, એ બધા રોગો બી આપણને બાળકોમાં જોવા મળી શકે છે. એટલે આપણે સ્વચ્છતા, હાઇજીનનું ખૂબ મહત્વતા આપણે રાખવાની છે. ત્રીજી વસ્તુ આપણે એ જોવાની છે કે બાળકને આપણે વોટરબોર્ન ડિસીઝ જેમ કે ટાઇફોઇડ, કમળો, આ બધાના લક્ષણો આ ઋતુમાં સૌથી વધારે કોમન છે, જે ખાવા પીવાથી વધારે ફેલાતા હોય છે, બરાબર છે? એટલે એ ટાઈમે આપણે બહારનો ખોરાક, બહારનું પાણી, બહારનું ખરાબ જમવાનું આપણા બાળકોને આપવા જોઈએ બિલકુલ નહીં, બરાબર છે? ઓકે. ચોથી વસ્તુ આપણે કહેવા માંગીએ છીએ કે બાળકોને ચોમાસાની ઋતુમાં મોટાભાગના કેસીસમાં આપણે ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયાના કેસીસ ખૂબ વધારે જોવા મળે છે, કારણ કે મચ્છરોના ઉત્પાદન આ ચોમાસાની ઋતુમાં વધારે થતા હોય છે. એટલે આપણે એના બચાવ માટે શું કરી શકીએ છીએ? મોસ્કીટો રિપેલન્ટ્સ આવતા હોય છે, જેમ કે ક્રીમ આવતા હોય છે કે આપણે બાળકના શરીર ઉપર લગાડી શકીએ છીએ. મચ્છર જાળી પણ આવતી હોય છે, એ બી આપણે ઘરે અથવા મોસ્કીટોને, નાનું બાળક સૂતું હોય એના ઉપર મોસ્કીટોની જાળી આવતી હોય છે, મચ્છર જાળી કહેતા હોઈએ છીએ, એ પણ આપણે બાળકને મૂકી શકીએ છીએ. ચોખ્ખાઈ આપણે રાખી શકીએ છીએ અને બાળકને આપણે ફૂલ બાયના કપડાં અને ફૂલ કપડાં આપણે પહેરાવવું જોઈએ. ઘરમાં પાણીનો ભરાવો ને એ બધું આપણે રાખવું જોઈએ નહીં, ઘર સ્વચ્છ રાખવું જોઈએ અને બહાર અગર વરસાદ પડતો હોય, પાણીનો ભરાવો થતો હોય તો આપણે બાળકને બહાર મોકલવા જોઈએ નહીં.
પાંચમી વસ્તુ આપણે એ હવે જોવાની છે કે ઘણા બધા બાળકોને ફંગલ ઇન્ફેક્શન ચોમાસાની ઋતુમાં થતા હોય છે, કેમ કે ચોમાસાની ઋતુ છે એ ભેજવાળું વાતાવરણ લાવે છે. જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે આપણા શરીરમાં ફંગલ ઇન્ફેક્શન, ચામડીના જે રોગ થતા હોય છે, એ પણ થવાની શક્યતા રહેતી હોય છે. એટલે નાનું બાળક હોય જે ડાયપર પહેરતું હોય, એને આપણે ડાયપર અગર પહેરાવતા હોઈએ તો ભીનું ડાયપર બહુ લાંબા સમય સુધી લગાડેલું ના હોવું જોઈએ, એ ધ્યાન રાખવું જોઈએ. અને સૂકા અને ડ્રાય કપડાં આપણે બાળકને પહેરાવવા જોઈએ, ભીના કપડાં આપણે બાળકોને પહેરાવવા જોઈએ નહીં. બરાબર? બાબતે અગર તમને કોઈ પણ સમસ્યા અથવા કોઈ પણ પ્રશ્નો ઊભા થતા હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં તમે મેસેજ કરી શકો છો.